તો હેલો ભાઈ, Car of kishanના નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારે હું આવું છું પીએસ મોટરમાં. અહીંયા પર્સનલની સાથે સાથે ભાઈ કમર્શિયલ ગાડીઓનો પણ ખૂબ જ સારો એવો સ્ટોક છે અને અહીંયા તમને પચીસ હજાર રૂપિયા ભરીને છોટા હાથી, એસ ગોલ્ડ બધી જ ગાડીઓ મળી રહેશે. તમે જોઈ શકો છો એકવાર, તમે જોઈ શકો છો સ્ટોકમાં ઘણી બધી ગાડીઓ રહેવાની છે. બધી જ ગાડીઓની માહિતી આપવાનો છું. અને અત્યારે જો તમે તમારા થોડા પચીસથી ત્રીસ હજાર રૂપિયા ઇન્વેસ્ટ કરીને તમારો ટ્રાન્સપોર્ટનો ધંધો ચાલુ કરવા માંગતા હોય તો એકદમ કરેક્ટ વીડિયો ઉપર આવ્યા છો. આજે તમને પચીસ હજાર ભરીને ગમે તે ગાડી તમને મળી જશે. તો આજનો વીડિયો ભાઈ સ્ટાર્ટ કરીએ. બધી જ ગાડીઓની માહિતી વિડીયોમાં બન્યા રહો, જેથી કરીને બધી જ ગાડીઓની માહિતી તમને મળી રહે. જોઈ શકો છો ટાટાની એસ ગોલ્ડ એકદમ સારી એવી કન્ડિશનમાં અને બે ટોપવાળી ગાડી રહેશે. અને ફરસાણ માટે જે આ ગાડી ગોતતા હોય તો એકવાર તમે આ બાજુ આવો, તમે ગાડી જોઈ લો એકવાર. તો ડબ્બાવાળી ગાડી છે. અત્યારે ડબ્બો પણ લેવા જાઓ તો સાઠથી સિત્તેર હજારની અંદર તમને ડબ્બો મળે છે. અત્યારે તમે ફૂલ ડબ્બાવાળી ગાડી અને આ ગાડીની ભાવની વાત કરીએ તો ત્રણ લાખ અને પચીસ હજારમાં તમને ડબ્બાવાળી ગાડી મળી જશે. અને એ પછી સારી એવી કન્ડિશનમાં બે હજાર અઢારનું મોડલ તમે જોઈ શકો છો. એના પછીની આપણે ગાડીની વાત કરીએ તો ટાટાની જ છે આ પણ ગાડી, ટાટા જેસ જીપ બે હજાર વીસનું મોડલ છે. નાની એવી કન્ડિશનમાં ગાડી છે, તમે જોઈ શકો છો. નાની એટલે તમારે સિટી સિટીમાં થોડા નાના સ્મોલ થોડું ઓછું વજન લઈને ફરવું હોય તો તમારા માટે આ ગાડી પણ સારી એવી કન્ડિશનમાં રહેશે. જોઈ શકો છો ગાડી. ગાડીની કિંમતની હું વાત કરું તો એક લાખ ને એંસી હજારમાં તમને આ નાનું એવું ટાટાનું જીપ મળી જશે સારી એવી કન્ડિશનમાં, બે હજાર વીસનું મોડલ. તો આવીને આવી માહિતી માટે તમે Car of kishanને ફોલો જરૂરથી કરજો. એના પછીની આપણે ગાડીની વાત કરીએ, ટાટાની જ છે આ પણ ગાડી. તો Tata Ace ગોલ્ડ તમે જોઈ શકો છો, Tata Ace ગોલ્ડ. તો આ ગાડીની વાત કરીએ તો આ પણ બે હજાર વીસનું મોડલ છે, સારી એવી કન્ડિશનમાં ગાડી છે અને ત્રણ લાખ અને ત્રીસ હજારમાં આ પણ ગાડી આપવાની છે. પચીસ હજારથી લઈને ભરીને તમે આ ગાડી લઈ શકો છો. એના પછીની આપણે ગાડીઓની વાત કરીએ, આ પણ છે Tata Ace ગોલ્ડ, તમે જોઈ શકો છો બે હજાર વીસનું મોડલ છે આ પણ. અને આ ગાડીની વાત કરીએ તો તમે જોઈ શકો છો ગાડી એવી સારી એવી કન્ડિશનમાં છે. ડાલાની પણ જોઈ લો. અને આ ગાડીની વાત કરીએ તો આ પણ ત્રણ લાખ અને દસ હજાર રૂપિયા પ્રાઇસ મેલેલી છે, થોડી ઘણી નેગોશિયેબલ થઈ જશે. આ ગાડી પણ તમે લઈ શકો છો પીએસ મોટરમાં. અને ગમે તે ગાડીની માહિતી લેવી હોય તો સ્ક્રીન ઉપર આલેલા નંબર પર કોન્ટેક્ટ કરીને બધી માહિતી લઈ શકો છો. એના પછીની આપણે ગાડીની વાત કરીએ, આ ગાડીની વાત કરીએ તો બે હજાર અઢારનું મોડલ છે. આ પણ Tata Ace ગોલ્ડ જ છે, તમે જોઈ શકો છો. ગાડી ખૂબ જ સારી એવી કન્ડિશનમાં છે, વ્હાઇટ કલરમાં છે. અને પ્રાઇસની આપણે વાત કરીએ લાખ અને ત્રીસ હજારમાં તમને આ ગાડી મળી રહેશે. એ જ રીતના ઘણી બધી ગાડીઓ છે, તમે જોઈ શકો છો. આ પણ Tata Ace ગોલ્ડ છે ગ્રે કલરમાં. એના પછી આ પણ છે મહિન્દ્રાની મેક્સિમો, તમે જોઈ શકો છો, ટાટાની એસ. આવી લોડિંગ નાની નાની ગાડીઓ લેવી હોય તો તમે પીએસ મોટરમાં એકવાર વિઝિટ જરૂરથી કરજો. અને હા, અમદાવાદમાં અંદર આમનું એડ્રેસની વાત કરીએ તો અમદાવાદ મોટેરા અને કોટેશ્વર રોડ ઉપર છે આમનું એડ્રેસ. તમે અહીંયા આવીને વિઝિટ કરી શકો છો પીએસ મોટર. અને હા, સ્ક્રીન ઉપર આલેલા નંબર પર કોન્ટેક્ટ જરૂરથી કરજો, લોડિંગ ગાડી માટે ખાસ કરીને કહું છું. અને આજનો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા જે જે ફ્રેન્ડ કોમર્શિયલ ગાડી ગોતતા એમને શેર જરૂરથી કરજો. તો આજનો વીડિયો અહીંયા સમાપ્ત કરીએ. વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.